રાજકોટના યુવાન તેમના પરિચિત યુવકની કાર લઈને અંબાજી દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે 15 ઓગસ્ટના રાતના સમયે તેઓ કાર લઈને સાણંદ ચોકડી પાસેના બ્રિજ નજીક પહોંચ્યા હતા. તે દરમિયાન રસ્તો પસાર કરી રહેલો યુવકને અડફેટે આવતા તેઓને ગંભીર ઈજા પહોંચી હતી, જે બાદ કારમાં સવાર યુવકો દ્વારા ઈજાગ્રસ્તને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ યુવકને સારવાર મળે તે પહેલાં જ તેનું મોત થયું. આ મામલે ટ્રાફિક પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. માહિતી અનુસાર SG હાઈવે પર સાણંદ ચોકડી નજીક 15મી ઓગસ્ટની રાત્રે એક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં અજાણ યુવકનું મોત નીપજ્યું હતું. આ સમગ્ર બનાવની તપાસ ટ્રાફિક પોલીસ કરી રહી છે. મળતી માહિતી પ્રમાણે રાજકોટના પાર્થ બિપિનભાઈ તન્ના કાર લઈને અંબાજી દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. સાણંદ ચોકડી પાસે આવેલ બ્રિજના છેડે તેઓ કાર લઈને જઈ રહ્યા હતા. તે સમયે રસ્તા પરથી આશરે એક 30 વર્ષનો યુવક રસ્તો પસાર કરી રહ્યો હતો. આ સમયે તેમની કારની અડફેટે આવતા યુવક નીચે પટકાયો હતો. અકસ્માત થયા બાદ ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો. ત્યારબાદ અકસ્માત કરનાર અને તેના સાથેનો એક વ્યક્તિ પણ હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ અકસ્માતમાં ઘાયલ યુવકનું મોત થયું હતું. આ સમગ્ર બનાવની પોલીસને જાણ થતાં આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.